તમારામાંથી મોટાભાગના લોકોએ જુનાગઢના રા વંશનું નામ તો સાંભળેલું જ હશે અને જેમાં પણ રા નવઘણ અને એનો દીકરો રા ખેંગાર એ વધારે પ્રસિદ્ધ હતા. રા ખેંગાર કે જેણે પોતાના પિતાની પ્રતિજ્ઞાને ભગવાનની ઈચ્છા સમજી અને આ પ્રતિજ્ઞાને પૂરી કરે છે. વટવેર અને વચનને પાળવા માટે આ રા વંશ હંમેશા તત્પર રહેતો. આ રાજવંશના દરેક રાજાએ આજની સરકાર પણ ન કરી શકે એટલો વિકાસ પોતાના રાજ્યમાં કર્યો હતો. અને આ રાજાઓ પણ પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી થવાવાળા રાજાઓ હતા. અને પ્રજા પણ એવી કે રાજકુંવરને બચાવવા માટે થઈને પોતાના દીકરાને મરવા આગળ કરી દે અને પોતાના દીકરાનું બલિદાન આપી દે, પણ રાજકુંવરનો વાળ નો વાંકો થવા દે. એક રાજા અને પ્રજા વચ્ચે આટલો પ્રેમ ક્યાં જોવા મળે? આમ જોવા જાય તો આ રાજવંશની શાખા ચુડાસમા હતી, તો પછી આ રાજવંશના દરેક રાજા પોતાના નામની આગળ રા કેમ લગાડતા? અને આ રા રાજવંશની શરૂઆત ક્યાંથી થઈ? અને રા નવઘણની એવી કઈ પ્રતિજ્ઞા હતી કે જેને રાખેંગારે પૂરી તો કરી, પણ એના મૃત્યુ પાછળ ક્યાંક નહીં ને ક્યાંક આ પ્રતિજ્ઞા જ હતી. પણ આ બધું સમજતા પહેલાં આ રા રાજવંશની શરૂઆત ક્યાંથી થઈ એ સમજવું પડશે. આ સ્ટોરીમાં વટવેર અને વચન તો છે, પણ પ્રેમ પણ છે અને વિશ્વાસઘાત પણ છે. અને આ વિશ્વાસઘાત રાખેંગાર સાથે કોણે કર્યો હતો? આવા ઘણા સવાલોના જવાબ આ સ્ટોરીમાં મળી જશે. આ રાજવંશની શરૂઆત બ્રહ્માજીથી થઈ છે. બ્રહ્માજીના પુત્ર ચંદ્રદેવ અને ચંદ્રદેવની ઓગણસાઠમી પેઢીએ વિક્રમ સંવત ત્રણ હજાર ચોત્રીસમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. અને જે પોતે મા ભવાનીને કુળદેવીના સ્વરૂપમાં પૂજતા અને પોતે ચંદ્રના વંશજ હતા, એટલે આ ચંદ્રવંશી કહેવાના. ભગવાન શ્રી કૃષ્ણની એકસો ઓગણીસમી પેઢીએ ગર્ભગોળ નામના એક યાદવ રાજાનો જન્મ થયો. આજનો જે હિમાલય છે એ હિમાલયની તળેટીમાં શોણિતપુર નામનું એક રાજ્ય હતું. આ ગર્ભગોળ ત્યાંના રાજા હતા. આવી રીતે ગર્ભગોળ રાજાની બાવીસમી પેઢીએ અને ભગવાન શ્રી કૃષ્ણની એકસો ચાલીસમી પેઢીએ દેવેન્દ્ર નામના રાજાનો જન્મ થયો. આ રાજા દેવેન્દ્રના ચાર દીકરા હતા, અજપત, ગજપત, ભૂપત અને નરપત. રાજા ગજપતે પોતાના દીકરાઓ સાથે અલગ અલગ રાજ્યમાં પોતાની સત્તાનો વિસ્તાર કર્યો. સિંધ, રાજસ્થાન, સૌરાષ્ટ્ર આવા અલગ અલગ રાજ્યોમાં સત્તાનું નિર્વહન કર્યું. અને ગજપત રાજાની ચોથી પેઢીએ સમો નામના રાજાનો જન્મ થયો. આ સમો નામના રાજાના લગ્ન વામનસ્થલી એટલે આજનું જે વંથલી છે junagadh પાસે, ત્યાં બાલારામ ચાવડાની દીકરી સાથે થયો. બાલારામ ચાવડાને કોઈ દીકરો નહોતો, જેના લીધે આ બધી સત્તા એની દીકરીના દીકરાને આપવામાં આવી. એટલે હવે આ ગાદી ચૂડાચંદ્ર નામના રાજાના હાથમાં આવી અને એણે આ વંથલી ઉપર ઈસવીસન આઠસો પંચોતેરથી નવસો સાત સુધી એટલે બત્રીસ વર્ષ રાજ કર્યું. આ એક પ્રતાપી અને સુરવીર રાજા હતા અને આ ચૂડાચંદ્ર નામ ઉપરથી જ આ વંશને ચુડાસમા કહેવાનો. અડગ વચન પાલન અને સુરવીરતા સિવાય આ વંશની એક બીજી પણ ખાસિયત હતી. આ વંશના દરેક રાજાના નામની આગળ રા લગાડવામાં આવતું. રાજા ચૂડાચંદ્રના દેહાંત પછી હવે આ ગાદી રાજા મૂળરાજના હાથમાં આવી અને હવે ઈસવીસન નવસો પંદરમાં હવે આ ગાદી વિશ્વવરાહ નામના રાજાના હાથમાં આવી. આ રાજા વિશ્વવરાહ વિષ્ણુ ભગવાનનો જે વરાહ અવતાર હતો એના બહુ મોટા ભક્ત હતા અને પોતાના નામમાં વરાહ શબ્દનો ઉલ્લેખ હતો, જેના લીધે એ રા તરીકે ઓળખાણા. અને ત્યાર પછી જેટલા પણ રાજા થયા એ લોકો પણ પોતાના નામની આગળ રા લગાડતા. હવે ઈસવીસન નવસો ચાલીસમાં આ રાજવંશના એક રાજા ગૃહરિપુએ વંથલીથી આ ગાદીને લઈ અને junagadh ટ્રાન્સફર કરી લીધી અને હવે પછી ગાદી રા કવાટના હાથમાં આવી અને ત્યાર પછી એના વંશ રા ડિયાસના હાથમાં આવી. ઈસવીસન એક હજાર દસ સુધી આ પેઢીએ junagadh ઉપર રાજ કર્યું હતું. આ દરમિયાન જુનાગઢની આસપાસના ઘણા વિસ્તારને પોતાના રાજ્યમાં સંમિલિત કરી દીધા અને પોતાના રાજ્યનો વિકાસ પણ કર્યો અને લોક કલ્યાણના કામ પણ કર્યા. ઈસવીસન એક હજાર ત્રણમાં આજે રાજા ડિયાસ હતા એ પોતે મ્યુઝિકના બહુ શોખીન હતા અને કદરદાન હતા અને એ સમયમાં જો કોઈ કલાકાર દરબારમાં આવી અને પોતાના કલાનું પ્રદર્શન કરે તો એને માયગા મોઢે ઇનામ પણ આપવામાં આવતું. ત્યારે એ સમયમાં પાટણના રાજા દુર્લભસેન સોલંકી હતા અને એણે રા ડિયાસ સાથે જૂનું વેર હતું અને એ એક સમયે રા ડિયાસને યુદ્ધના મેદાનમાં તો નહોતા હરાવી શક્યા, એટલે એણે એક પ્લાન કરી અને junagadh એક કલાકારને મોકલ્યો. આ કલાકારે રાજા ડિયાસને બહુ સુંદર સંગીત સંભળાવ્યું અને જેના બદલામાં એણે રાજા ડિયાસનું માથું માગી લીધું અને રાજા રા ડિયાસે એક મિનિટ પણ વિચાર્યા વગર હસતા મોઢે પોતાનું માથું કાપીને દઈ દીધું. અને હવે રાજા વગરનું રાજ થઈ ગયું એટલે દુશ્મને મોકો જોયો અને junagadh ઉપર આક્રમણ કરી દીધું અને junagadh ઉપર પાટણનો કબજો થઈ ગયો. ઈસવીસન એક હજાર દસમાં રાજાનું જ્યારે મૃત્યુ થયું ત્યાર પછી એના રાણીએ પણ સતી થયા, જેના લીધે એનો દીકરો રા નવઘણ હતો એના માતા પિતાનો હાથ એના ઉપરથી હટી ગયો. ત્યારે એક આહિર પરિવારે આ રા નવઘણને બચાવવા માટે થઈને આગળ આવ્યો. આ બોડીદર ગામના દેવાયત આહિરનો પરિવાર હતો અને એણે આ રાજકુંવરને પોતાના ઘરમાં આશરો આપ્યો. બાર દુશ્મનો આ રાજકુંવરને ગોતે છે કે હાથમાં આવે તો મારી નાખે. હવે આ ઇન્ફોર્મેશન દુશ્મનના એક માણસ પાસે પહોંચી ગઈ એટલે એણે દેવાયત આહિરને રા નવઘણને સોંપી દેવાનું કીધું. ત્યારે આ આહિર પરિવારે રા નવઘણના બદલામાં પોતાના દીકરાને દુશ્મનોને સોંપી દીધો અને પોતાની નજર સામે પોતાના દીકરાનું મૃત્યુ જોયું, પણ પોતાની આંખમાં એક આંસુ ન આવવા દીધો. હવે આ આહિર પરિવારે પોતાના દીકરાની જેમ આ રા નવઘણને મોટો કર્યો અને રા નવઘણના લગ્ન પણ કરાવી દીધા. ત્યાર પછી રા નવઘણે સોલંકીઓ સાથે યુદ્ધ કરી અને પોતાના રાજ્યને પાછું મેળવી લીધું. રા નવઘણે ઈસવીસન એક હજાર પચીસથી એક હજાર ચુમ્માલીસ સુધી આ રાજ્યની સેવા કરી અને રાજ્યને સ્ટેબલ કર્યું અને પોતાનું રાજ્ય પણ હવે પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી પહોંચાડી દીધું હતું. અને હવે ગાદી રા નવઘણના પુત્ર રાખેંગારના હાથમાં આવી. આ એ જ રાખેંગાર છે કે જેણે પોતાના પિતાની ઈચ્છા પૂરી કરવાનું પ્રણ લીધું હતું. હવે જે આગળની story છે એને સમજવા માટે થઈને આ રાજવંશની શરૂઆતને સમજવી જરૂરી હતી. હવે આગળની સ્ટોરીમાં રાખેંગારે પોતાની પિતાની ઈચ્છા કેવી રીતે પૂરી કરી, રાણક દેવી સાથે પ્રેમ અને સિદ્ધરાજ જયસિંહ સાથે વેર. આગળની સ્ટોરીનું આ જ ટોપિક રહેશે અને હવે પછીના વિડીયોમાં આ સ્ટોરીને આગળ કન્ટિન્યુ કરશું. બાકી હા, મને એ વાત comment કરીને કહેજો કે રાજા રાડિયાસે એક કલાકારના કહેવાથી પોતાનું મસ્તક કાપીને આપી દીધું, એ તમારા માટે કેટલું યોગ્ય હતું? બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને comment કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.